અજવાળીયા કાછીયા પટેલ જ્ઞાતિ શુભેચ્છક મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. શ્રી અજવાળીયા કાછીયા પટેલ જ્ઞાતિ શુભેચ્છક મંડળ દ્વારા 80મા વાર્ષિક ઉત્સવ અંતર્ગત તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટેના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારોહના અધ્યક્ષ તરીકે ચંદ્રકાંતભાઈ ગંગારામભાઈ અજવાળિયા, અતિથિ વિશેષ તરીકે હરેશભાઈ અમૃતલાલ અમિકેવાળા તેમજ પ્રમુખ વિષ્ણુભાઈ અજવાળિયા સહિતના મંડળના હોદ્દેદારો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી વાર્ષિક ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ વાર્ષિક ઉત્સવ અંતર્ગત બાલ મંદિરથી ધોરણ 12 તેમજ ડિપ્લોમા અને કોલેજમાં અભ્યાસ કરતા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ તેમજ ડિગ્રી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.
કરીશું અને પહેલું સન્માનપત્ર શુભમ પંકજભાઈ ને.
શ્રેણી 12, ઈશિતા મીત નીતિનભાઈ, ડિપ્લોમા IT.
Nilesh Kumar 73.33%. Charmi Hemantbhai 62. 17મું ઇનામ.
વાર્ષિક ઉત્સવ ક્યારે ઉજવવો તેની પૂર્વ તૈયારી રૂપે અમે 21 નવેમ્બર 2024ના રોજ એક મિટિંગ યોજેલી. આપણે જ્ઞાતિના વડીલ શ્રી ચંદ્રકાંતભાઈ ગંગારામભાઈને આપણે આમંત્રિત કર્યા, પણ તેમની હાના હાના હતી. ચંદ્રકાંતભાઈને અમે દોઢ મહિના પહેલાંથી મનાવતા હતા, પણ આપણે છે ને કે વડીલોને સ્ટેજ ઉપર એક જ વાતનો એક ફિયર હોય છે કે ભાઈ, હું વિદ્યાર્થીઓ સમક્ષ કે જ્ઞાતિ સમક્ષ કાંઈ તેમને ઉપદેશ નહીં આપી શકું, કંઈ બોલી નહીં શકું. મેં કીધું એ ચિંતા કરો માં, પણ તમારી એજ છે અને શુભેચ્છક મંડળ તમને આમંત્રિત કરે છે, આવી પરિસ્થિતિ છે, તો એણે 15-20 મિનિટમાં અમારું આમંત્રણ સ્વીકાર્યું અને શુભેચ્છક મંડળના 80મા વાર્ષિકોત્સવમાં આપની સમક્ષ સમારંભના પ્રમુખ તરીકે સ્થાન શોભાયું છે. લોકોને શુભેચ્છક મંડળને તમે જોતા જ હો કે ભાઈ આટલા લોકો છે, પણ આ જે કમિટી છે ને એ કોઈ દી સ્ટેજ ઉપર જોવા નહીં મળે. આજ પહેલી વાર તમને યાદીની કરો મારી તમને સ્ટેજ ઉપર હું તમને તાળી ફરી જોવે હાથ જોડે તો તમે એનો સહકાર આપશો તો આપણે.